કઈ શેડ મૂકું બોલો?
તને ગમે એ મૂકું.
હે મેં તો દાહોદ થી મંગાવી રે મસૂર મગની દાળ. મેં તો દાહોદ થી મંગાવી રે મસૂર મગની દાળ.
પાવાગઢનો વેપાર કરવા ચાલ્યા વરાશે, પાવાગઢનો વેપાર કરવા ચાલ્યા રે લોલ.
પાવાગઢમાં વેપાર કરવા જાય
અરે મફત
ઓ શેઠ, આ શેઠોની ના પાડે છે,
શું કરે? કેમ ના પાડે?
વાસણ ઘસવાના છે,
તો તારે ઘરવાળી કઈ ગઈ?
એ તો રજા પર છે.
હું તને શું કહું, ગઢડી ના
ઓ શેઠ,
ઉતાવળથી આય. આયો
આયો, બોલો.
આઈ ગયો.
હોવે,
ઓ ઓ નાઈ હાઈ નાયો નાયો
આયા વગર
ઉત્તર જડી કાઢી.
પોણી જ નતું ગરમ કર્યું શેઠ, એટલે ઓ બોલો શેઠ,
ઓ મફત પેલો ટાઈમ તો ફોન બીડું ફોન બીડું લાયો
બધું આજે રજા પર છે.
બધું અપરજન.
તું હા, એ તો આ લારી ખુલ્લી છે. ઓ શેઠ, મસ્ત.
ઓ ઓ ફર્સ્ટ ક્લાસ મફત લોન્ચુક લોન્ચુક. ઓ મફત ગડડીના આજે પાવાગઢ હું છે ખબર ને?
હા,
પૂનમીઓ મેળો, પૂનમીઓ મેળો
ની ખબર તે હું કરવાનું?
ગડડીના ધંધો ફોન કરો.
ચાલો, હવે તમે મરઘમ જ કરવાના છે.
ના ના કાકા ડંકીનો મારી હારીઓનો.
ઓહો,
ઓ મફત તાર શેઠોરે કે કેસે કેસે મોકલાઈશ
ઓ શેઠ, ઓ એ કાલી છે.
એ કાલી તો ફર્સ્ટ ક્લાસ મૂકી દે.
હોય કઈ શેઠ મૂકું બોલો?
તને ગમે એ મૂકું.
હે મેં તો દાહોદ થી મંગાવી રે મસૂર મગની દાળ.
મેં તો દાહોદથી મંગાવી રે મસૂર મગની દાળ. એ પેલા મફતે બનાવી રે મસૂર મગની દાળ. એ પોરે છોડીને ચોળીને ખાધે રે મસૂર.
મેઠું નંબર શું ભૂલ્યા રે કે તમે છોડી ન ખાવ. ગઢડીના અહીં આયો.
નાશે.
હું નાશી ઓ મફત.
હા શેઠ બોલો.
હું શું કહું, ગઢડીના થૂતું આવ્યું.
હા અહીં તું કહો.
બરાબર.
બરાબર.
ઓ મફત, ગઢડીના દાહોદ નહીં મજા આવી ગયો.
હા તો
કેટલા આયા?
ખરખરી.
ઓહો, રડ રડી હું વાત. ઓ મફત, હું તને શું કહું, પેલું સાયકલ વાળું
ઓ આવો વાર છે જી.
વાર છે ગઢડી. ગઢડીના તારો ઓરો બીમાર છે.
અરે ઉપર આયા બને અલાને તે ધરતી જિંદગી બારી વરતે ન જાણતી.
મારો મફત કઈ ગયો? અહીં આવી ગયો
જના જના ઘુઘરા.
મફત, તો અહીં આવી ગયો.
ઓ શેઠ
હું આ છે?
બસો ની ખોટ જશે. ઓ આ છત્રી ભાઈએ કઈ કહી દઉં
કેમ છત્રીભાઈ ખાઈ હતી?
અમારો કમ્પ્લીટ કર દઉં.
ફટાફટ કરજે.
જાનું જૂઠા.
જુઠ્ઠાને મને વધારે લેવાય એવું આજે નહીં મળે.
ઓ શેઠ ઉત્તર
જણા જણા ઘૂઘરા મારા ગઢડીના ખમા કરે તારે હું. ઓ મફત, એ ટૂંકું આવ્યું. ઓ મફત,
એ સાયકલ સરોવરીએ જાય બસો ટાઈમે ટાઈમે જાય. એ વોરા શેઠ ઊભી નદીએ જાય મફત રોડે રોડે.
ઓ ઓ મફત આગળ જવાય એવું નહીં મળે. આટલે જ ઉભો રહેવો પડે. ગઢડીના તું આટલે સુધી લાવ તું શું કેવું? મફત ગઢડીના ચૂંટણી બૂંટણી લગાય. હું જોઈએ એમ ગઢડીનો હભાડું તો પટવા દે.
મારા વાળું બાકી છે ભાઈ.
ઓ ઓ હમી હોજની કઈ ગયા? ઓ મફત, હું શું કહું લ્યો? ગઢડીના આપણે ઉપર નહીં જવું, બરાબર? ઘરે કે બરાબર નીચે ચેક કરલું બધું. ઓ હું વાત કરું મફત, હું ઘડાકી અડધો તો હુવે અડધો હુઈ હુઈ. મફત ફૂલ ઘડાકી. હું તને શું કહું, આપણે ઉપર નહીં જવું, નીચે ધંધો કરીએ, બરાબર? પહેલી વાર ભાડી આખી જો દસમો પ્રોગ્રામ થાય તો પહેલી વાર આટલી બધી ઘડાકી છે. ઓહો, એમનું ભલું થાય. પણ મફત શું કરે ઘડી તાર કેવી આજે?
અરે હારે સોરી રમતુડી રે હો, હે આયો પૂનમીયો મેળો, આ મેળો છોરી રમતુડી. અરે ચંપે ચડું કે વળી, ચંપે ચડું કે વળી, ઉતારું ને કાઈ જોઉં રે રમતુડી તારી વાત.
કઈ
એ હોવે હોવે જોઉં રમતુડી તારી વાત. હે ચંપે ચડું કે વળી, ચંપે ચડું કે વળી, ઉતારું ને કાઈ જોઉં રે રમતુડી તારી વાત.
નહીં હોય.
હોવે હોવે જોઉં રમતુડી તારી વાત. તારા વિના મને, તારા વિના મને ઘડી ન ચાલે મારો જીવનડો ચલાવવા. એ હોવે હોવે જોઉં રમતુડી તારી વાત. અરે આગળ જોઉં તો મને હોરો દેખાય, પાછળ જોઉં તો મને મફત દેખાય.
આવા લુખાઓ મને રોજે મળે, રમતું વિના મને ગમતું નથી. એ આવા ભાઈબંધો મને મોરવા મળે, વિજય વિના મને.